અમદાવાદમાં અસામાજિક તત્વો બેકાબુ છે. ફતેવાડી વિસ્તારમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વો તેમજ ગુનેગારો બેફામ બની ગયા હોય એમ જાહેરમાં છરી જેવા હથિયારો બાદ હવે ફાયરિંગની ઘટના પણ બની છે. 12મી ફેબ્રુઆરી મોડી રાત્રે ચાની કીટલી પર નહીં બેસવા બાબતે ઝઘડો થયો હતો, જેની અદાવતમાં ત્રણ શખ્સોએ આવીને ચાની કીટલીવાળાને પગમાં ગોળી ધરબી દીધી હતી અને કીટલી પર ફાયરિંગ કરી ભયનો માહોલ ફેલાવી ફરાર થઈ ગયા હતા. આ મામલે ઈજાગ્રસ્તના મિત્રએ કહ્યું કે આરોપીઓને ગાંજો વેચવા અટકાવ્યા એટલે તેમણે ફાયરિંગ કર્યું તથા સમગ્ર મામલે ઉડીને આંખે વળગે એવી વાત એ છે કે ફતેવાડી પોલીસ ચોકીથી માત્ર 500 મીટર જ દૂર આરોપીઓએ 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. તેથી હવે પોલીસના પેટ્રોલિંગ અને કાર્યવાહી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ACP વાળંદે કહ્યું કે બિસ્મિલ્લા ફ્લેટની પાસે ફેઝાન પઠાણની ચાની કીટલી આવેલી છે. ચાની કીટલી પર બેસવા બાબતે અરબાઝ શેખ સાથે ફેઝાનની બોલાચાલી થઈ હતી. રાત્રે અરબાઝ અને તેના મિત્રો ચાની કીટલી પર ગયા અને ફેઝાન ક્યાં છે એમ કહીને બોલાચાલી કરી. ફેઝાનના કારીગર મુદસ્સર પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં તેને પગમાં ગોળી વાગી હતી. ત્યારબાદ આરોપીઓ ત્યાંથી ફરાર થયા. વેજલપુર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી બંને આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
કે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાત્રે જાહેરાત આવી હતી કે ફતેવાડીમાં એક કીટલી ઉપર ફાયરિંગ થયું છે. તે અનુસંધાને ત્યાં પોલીસ ગયેલી અને જે વ્યક્તિને ગોળી વાગી છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલો. હકીકત એવી છે કે ફતેવાડીની અંદર બિસ્મિલ્લાહ બેકરીની બાજુમાં એક ચાની કીટલી છે ફૈઝાન પઠાણની. ત્યાં બેસવા બાબતે જે આ કામના આરોપી છે અરબાઝ અયુબભાઈ શેખ કરીને, એની સાથે બોલાચાલી થયેલી હતી. એટલે ગઈકાલ રાત્રે 1:15 વાગ્યાની આસપાસ આરોપી અને એના બે મિત્રો એ ત્યાં આવેલા અને ચાની કીટલી પર જઈને કીધેલું ફૈઝાન ક્યાં ગયો, આજે એને મારી નાખવો છે એમ કરીને બોલાચાલી થયેલી. એમાં જે એનો કારીગર છે અમૃતસર મનસુર અહેમદ પઠાણ, એની સાથે મગજમારી થતાં એને ઉપર ફાયરિંગ કરવામાં આવેલું છે. જેમાં એના પગના પગે ગોળી વાગી છે અને ત્યાર પછી માણસો ભેગા થઈ જતા આરોપીઓ ભાગી ગયેલા. અત્યારે પોલીસે જુદી જુદી ટીમ બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી છે. એક આરોપી છે એ નામજોગ છે, એનું નામ અરબાઝ અયુબભાઈ શેખ કરીને છે. બધા આરોપીઓ ફતેવાડીમાં રહે છે. ટૂંક સમયમાં પોલીસ પકડી લેશે.
સાહેબ, તકરાર શું હતી અરબાઝ અને ફૈઝાન વચ્ચે?
મેં કીધું એ પ્રમાણે જે ફૈઝાન પઠાણ છે એની ત્યાં કીટલી છે, એટલે આ લોકો આવીને બેસી રહેતા હશે, એટલે પેલા એ બેસવાની ના પાડી, એ બાબતે બોલાચાલી થયેલી હતી અને એના કારણે આ લોકો ગઈકાલે તૈયારી સાથે આવેલા
હથિયાર મૂકીને ભાગી ગયા છે.
નહીં, એ હથિયાર લઈને જતા રહેલા છે.
સાહેબ, ફૈઝાનનો આક્ષેપ છે કે ત્યાં ગાંજો વેચે છે અરબાઝ અને તેનો વિરોધ કરતા આ બનાવ બન્યો છે. હકીકત શું છે?
એ તો આ બનાવ બને એટલે એણે એવી વાત કરી છે. વાસ્તવમાં અત્યાર સુધીમાં પોલીસ સમક્ષ આવી કોઈ રજૂઆત થઈ નથી, તેમ છતાં પોલીસ તપાસ ચાલુ છે. જો એ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધ્યાને આવશે તો તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
સર, અરબાઝનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે આ ફરિયાદીનો કે કોઈ?
અત્યારે જ્યાં સુધી રેકોર્ડ અમે તપાસ્યું ત્યાં સુધીમાં કોઈ ગુનાહિત હિસ્ટ્રી ત્યાં.